નમસ્કાર હું છું ભારેસ્ટા ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ છેલ્લા બે વર્ષથી યુક્રેન અને રશિયાના વોરના કારણે જી સેવન કન્ટ્રીએ જે રશિયન ડાયમંડ ઉપર બેન પેઢો એના કારણે અને અન્ય જે કારણો છે એના કારણે બે વર્ષથી આપણો હીરા ઉદ્યોગ મંદીનો માર સહન કરી રહ્યું છે ત્યારે અમેરિકા દ્વારા જે સત્તાવીસ ઓગસ્ટ પછી પચીસ ટકા ટેરી વધારવાની વાત તેરી છે એના કારણે ગુજરાતની અંદર પચીસ લાખ રત્ન કલાકારોને સીધી અસર થવાની છે

લેબર મિનિસ્ટર મનસુખભાઈ માંડવિયાને એક લેટર લખવામાં આવ્યો છે કે હીરા ઉદ્યોગ કરવો બીજી અન્ય અંદર જ્વેલરી પચીસ દેશો એક્સપોર્ટ કરીએ છીએ તો અન્ય જે કન્ટ્રીઓ છે એની અંદર પણ આપણે જ્વેલરીનું માર્કેટ ડેવલપ કરવું જોઈએ ડોમેસ્ટિક માર્કેટ પણ ડેવલપ કરવું જોઈએ એ બાબતે આજે લેટર લખવામાં આવ્યો છે ને હીરા ઉદ્યોગમાં કામ કરતા જે લાખો રત્ન કલાકારો છે એની રોજગારી જોખમમાં છે એ બાબતે રત્ન કલાકારોને મદદ કરવા આર્થિક સરકારે ગુજરાતની આર્થિક વ્યવસ્થાને બહુ મોટો ફટકો પડવાની પૂરી શક્યતાઓ સેવાયેલી છે ત્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર મળીને આની ઉપર ચિંતા વ્યક્ત કરીને હીરા ઉદ્યોગના કલાકારોને હીરા ઉદ્યોગને બચાવવા માટે આગળ આવે નમસ્કાર